પ્રવીણભાઈના ઈરાદાઓને તોડી શકે. પોલીસના દંડામાં એ દમ નથી કે ક્રાંતિને આવતી રોકી શકે, અને ભાજપની હલકટ સરકારની સત્તામાં એ પાવર નથી કે અમારી જેવા યુવાનોને ઊભા રાખી શકે, રોકી શકે. અમે લડશું. આ દેશનો આઝાદીનો ઇતિહાસ એવું કહે છે કે લાઠી અને દંડાના ડરથી આઝાદી રોકવાની કોશિશ અંગ્રેજોએ કરી, પણ દંડાના દમથી, બંદૂકના નાળચાના દમથી આઝાદી.
અત્યારે એ લોકોને આજે રિમાન્ડ પૂરા થતા અહીં જજીસના બંગલે એ લોકોને રજૂ કર્યા અને અત્યારે કાર્યક્રમ પૂરો થઈ ગયો છે, એ લોકોને ભાવનગર જેલે લઈ ગયા છે. તો હું ત્યારે કહીશ કે આજે ખેડૂતો અત્યારે જેલમાં ગયા છે એ સમગ્ર ગુજરાતના ખેડૂતોનો જે અન્યાય થાય છે ખેતીમાં એના ભાવ માટે, એ તમામે તમામ અન્યાય સામે મિત્રો જેલમાં ગયા છે.
ગોવિંદભાઈ,
તો આપણે સૌએ અત્યારે દિવાળીનો તહેવાર છે, કાલે બેસતું વર્ષ છે, આપણે સૌએ આપણા પ્રભુ પરમાત્માને એક પ્રાર્થના કરવાની છે કે એના પરિવારના ઘરનો એક સભ્ય આજે સમગ્ર ગુજરાતના પંચ્યાસી લાખ પંચાવન લાખ ખેડૂતો માટે મિત્રો જેલમાં ગયા છે. તો આપણે સૌએ એક એક દીવો કરી અને આ લોકોની માટે આપણે પ્રાર્થના કરવાની છે કે જલ્દીથી આ લોકો રિલીઝ થાય અને પોતાના પરિવારને મળે. આજે આપણને કોઈને સારું નથી કે આપણામાંથી એક સભ્ય જેલમાં ગયો છે, પણ એની ક્રાંતિ બધી એને જવાની નથી. અને જે આપણા ખેડૂતો પર અત્યાચાર થયો છે એનો બદલો આપણે બે હજાર સત્યાવીસમાં મિત્રો લોકશાહીના ઢબે બંધારણીય અધિકાર મુજબ એ મિત્રો લેવાનો છે. અને બે હજાર સત્યાવીસમાં આપણી જયારે સરકાર બનશે ત્યારે આજે પણ આપણા ખેડૂતો પર એક એક દંડો મિત્રો અત્યાચાર થયો છે એનો સો ટકા આપણે પ્રત્યાઘાત આપણે મિત્રો બદલો લેવાનો છે અને ખેડૂતોને એનો જવાબ આપણે સારી રીતે આપવાનો.
આજે દિવાળીનો પવિત્ર તહેવાર છે. આપણા ભારત દેશમાં સૌથી મોટો આપણો તહેવાર એટલે દિવાળીનો તહેવાર. આ દિવાળીના દિવસે અત્યંત દુર્ભાગ્ય સાથે કહેવું પડે કે અમે બધા આટલી વિશાળ સંખ્યામાં દિવાળી ઉજવતા હોવા જોઈતા હતા, ઉત્સાહ મનાવતા હોવા જોઈતા હતા, પરિવાર સાથે ખુશ થતા હોવા જોઈતા હતા, પરંતુ આ આટલા બધા માણસો પોતાના પરિવારને છોડીને આ બોટાદની અદાલતના ડેલે ઊભા છે.
દોસ્તો, કરદો કરનારાઓ અત્યારે એમના બાળ બચ્ચા સાથે ફટાકડા ફોડે છે, કરદાના પૈસાથી ખરીદેલા ફટાકડા ફોડે છે. કરદો કરાવનારાઓ કરદાના પૈસાથી મીઠાઈ ખાય છે અને કરદાનો વિરોધ કરનારા નિર્દોષ ખેડૂતો અત્યારે જેલમાં જાય છે આ દિવાળીના દિવસે. એટલે કેટલી ક્રૂર અને કેટલી ગંભીર ખરાબ બાબત ગણાય આ ભાઈ.
શાંતિ રાખો બસ.
કે ગુજરાતના તમામ દારૂ વેચનારા બુટલેગરો ખુશી ખુશીથી એના પરિવાર સાથે દિવાળી મનાવી રહ્યા છે અત્યારે, અને હર્ષ સંઘવીનો આભાર માની રહ્યા છે બુટલેગરોને ખુશીથી દિવાળી મનાવવા દેવા બદલ. ગુજરાત આખામાં ડ્રગ્સ વેચનારાઓ પોતાના બાળ બચ્ચા સાથે અત્યારે દિવાળી મનાવી રહ્યા છે. આજે આ દિવાળીનો દિવસ છે. ગુજરાતના વ્યાજ માફિયાઓ હિંચકે હિંચકતા હિંચકતા પરિવાર સાથે તહેવાર મનાવી રહ્યા છે. રોડ રસ્તાના નબળા કામો કરી કટકી કરનારા ટેન્ડર માફિયાઓ પોતાના પરિવાર સાથે ખુશી ખુશી બેઠા છે. હપ્તા ઉઘરાવનારાઓ, તોડ કરનારાઓ, કટકી કરનારાઓ બધા જ પોતાના પરિવાર સાથે ખુશી ખુશીથી દિવાળી મનાવી રહ્યા છે. પણ ગુજરાતના ખેડૂતો માટે લડાઈ લડનારાઓ અત્યારે અહીંથી જ જેલમાં ગયા. એ બતાવે છે કે કેટલું ઘાતકી શાસન ગુજરાતની અંદર છે. આ સમયે બુટલેગર જેલમાં હોવા જોઈએ, માફિયા જેલમાં હોવા જોઈએ, આ સમયે ગુંડાઓ જેલમાં હોવા જોઈએ, એના બદલે ખેડૂતો જેલમાં જઈ રહ્યા છે. એટલે મને એમ લાગે છે કે આ દિવાળી દિવાળી નથી, આ અંધકાર છે. અને આ અદાલતેથી એમને પોલીસની ગાડીમાં બેસાડી આ દિવાળીના કે પ્રવીણભાઈ કે રાજુભાઈને પ્રવીણભાઈના ઈરાદાઓને તોડી શકે, પોલીસના દંડામાં એ દમ નથી કે ક્રાંતિને આવતી રોકી શકે, અને ભાજપની હલકટ સરકારની સત્તામાં એ પાવર નથી કે અમારી જેવા યુવાનોને ઊભા રાખી શકે, રોકી શકે. અમે લડશું. આ દેશનો આઝાદીનો ઇતિહાસ એવું કહે છે કે લાઠી અને દંડાના ડરથી આઝાદી રોકવાની કોશિશ અંગ્રેજોએ કરી, પણ દંડાના દમથી, બંદૂકના નાળચાના દમથી આઝાદી.